એક ગામ નાનું એવું, એના સરપંચનો ભગવાન જેવો આદર કરે બધા, અને કરે શું કામ નહીં, એની માણસાઈની તમે કસમ ખાઈ શકો. નાનું ગામ જામ કલ્યાણપુર, એ વખતે એનો સરપંચ દેવસિંહ ઠાકરસિંહ ચોપડા. એક દીકરી માં છે નહીં ને કોઈ કોઈ કારણથી સગા બહુ છે નહીં, અને છે તો છેટા છે. હવે ગાડા અને ગામડામાં પેલો રિક્ષા આવે ને જેને છકડો કહે એ એકાદ હોય, એમાં આવું જવું એની ખેતી મૂળ કામ. હવે આમાં સગા ક્યાં આવે, કોઈ નવરું પડે નહીં ને પોતાની જિંદગીમાં સુખી, ગામમાં સુખ તો સુખ ને કોઈને દુઃખ તો દુઃખ. એ દેવસી ચોપડાની દીકરીનું નામ હીરુ નામ છે, અને બાપની આબરૂએ હીરુની, હીરુની આબરૂએ એના બાપની કાઠિયાવાડી પાઘડી. હીરુને કોઈ દી હીર કહીને બોલાવે એના બાપુ, એટલે હીર સો કામ મૂકી દોડતી આવે. બાવડીઓ ભરેલ ચણીઓ અને દેશી ભરતની ચોલીને નિત નવીન ઓઢણીનો પોશાક પહેરતી હીરુ ખમતીલું લોહી. અને એવી દીકરી એટલે હળી કાઢીને કામ કરે ને માતાજીના પંજા જેવા પગ, નમણો નમણી નાગર વેલ, બોલવાનું ઓછું પણ ધારદાર બોલવાનું. ગામમાં કોઈને તકલીફ હોય દેવસીભાઈ કહે એ પેલા હીરુ મદદ કરતી. રોટલા ઘડવા કે ઓરા કરવા, ઓરા એટલે દોસ્તો રીંગણનું ભરતું, આમ ઝપાટે કરતી. હીરુનું સગપણ કરેલું ઓખા મંડળના નાતીલા જોડે એ સમયે એ પણ છેટું લાગતું. દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ સરપંચના વ્યવહાર મોટા એટલે કર્યું સગપણ કર્યું. એ છોકરાનું નામ ઠામ કઈ હીરુને ખબર નથી, એ તો ખાનદાન જ્યાં મેળ પડે યા થાય. સગપણ અને ઓખા મંડળના એક ખમીતદર જમીનવાળા અને આબરૂદારનો દીકરો ગગન, ગગન નામના દીકરા જોડે કરી વાળી. એ એ સમયે મકાન બાંધું રહેતું, એક માત્ર ઘર હતું. ગાયું ભેંસ દૂજે આંગણે ને અસલ વૈષ્ણવ ધાર્મિક માણસો. ગગનને જોયો નથી પણ સગપણ નક્કી કરી આવતા ગામવાળા કડવી કાકીએ કરેલા વખાણ કે ઊંચો કાંઠે ભીના વાને નેણે નાકે નમણો ને આછી મૂછું સાથે માથે પાઘડીનું છૂટું તો કંઈ શોભતું હતું. અરે ગામમાં એ હાલ્યો જાય તો કોઈ ચોર લૂંટારા ચારો કરનારા ખો ભૂલી જાય એવા છેટા રહે હો. બહાદુર તો એવો કે આસપાસ કોઈ કહી ન જાય કે કોઈ ગામની દીકરી ગા સામે આંખ ઉપાડી જોવે, પોતે ના જોવે અને બીજાને સીધો દોર કરે. કડવી કાકી બોલતા જાય ને એના વેણે વેણે હીરુનું મન ગગનના વિચારોમાં હિલોડે ચડે. વર્ણનથી આટલો પ્રેમ તો જોશે તેદી. હાય રે, શરમાઈ ગઈ એકલી એકલી. મનના આંગણમાં ગગનના નામનો ચોર નાચે છે. શરીરની રૂવાટીએ કમકમાટીથી ગગનનો સ્પર્શ થયો હોય એવું લાગ્યું. રાતે ઓશીકે પડ્યા પડ્યા ગગનના વિચારો, આ પ્રેમ છે કે શું? મનનો માણીગર કે સગપણ કર્યો એ ધણી. કેટલા વિચારો ભર્યા છે. યાથી આવેલ લુગડાને બે હાથે પકડીને સૂંઘતી ને હરખાથી હીરું. કડવી કાકીને ચોખા દૂધની ચા પાય, કડવી કાકીને ચોખા દૂધની ચા પાય છે હીરુએ. અને તે દીની રાત ગગનના સપનામાં ગઈ. સપના તો ઠીક, વિચાર આવે. અને અઢાર વર્ષની ઉંમરમાં સ્વાભાવિક હતું. સવારે પંચાયત ભેરી થાય ને દેવસી ચોપડા હાથમાં એક લાકડી સોને મડેલ માથાની, એમાં હાથ અડાડી અડાડીને સોનામાં કઈ છાપ છે એ નથી દેખાતી, કારણ કે લાકડી એની વારસાગત હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પંચાયત ભરાય ને આજ તો બધા ખુશ ખુશ હતા. હીરોના સગપણની વધામણીઓ આપતા હતા બધા. પણ એવામાં એક ફરિયાદ આવી કે દલાના ફરિયામાં ચોર આવ્યા. રાતે ચોર તો ચોરી ગયા, દલાની દીકરીના દાયજામાં દેવાની ચીજ વસ્તુ ચોરી ગયા અને ગામમાં બીજા બે એક ઘરની પણ આજ દશા. દીકરીના આણાની વસ્તુ એ બાકી નથી રાખી. કરમ ફૂટ્યા એ સરપંચ સાથી પક્ષની સહાયથી હાલ તો એવો નિર્ણય લીધો કે દલાની દીકરી માટે પંચ અને બીજી મદદ હું કરીશ. બીજી દીકરીઓની પણ સહાય કરવાનું કહ્યું અને ચોરને આઠ દીમાં આવે ચોરી કરતા ના પકડ્યો તો ગામની આબરૂ જશે, એટલે માણસોની એક ટુકડી બનાવી રાતે રખોલું કરવા. આજ તો થયું દલાનું કામ પત્યું, કાલ સવારે જુવાન દીકરી છે, ના કરે નારાયણને કંઈ થાય તો. આ વિશે ચિંતા થતી હતી ગામને. ચોર પકડાતા નથી, બે મહિના થયા આ હાલ્યું. એટલે એક દી સરપંચે ગામના સાવ જુવાન છોકરાની ટુકડીને બોલાવી. દેવસીભાઈએ એ જે છોકરાઓને બોલાવ્યા એને ફળિયામાં રહેતા કળવી કાકી, એના ઘરવાળા પેથાભાઈ અને એની દીકરી દીકરો બધા હાજર. એના મામાના ઘરે ગયો છે આઠમના દ્વારકાધીશના દર્શને. આવતા આવતા દી આઠ નીકળી જાય. એમ છતાં ભેગા થઈને ચોર કયા ગામના છાપ જાપે છે કે કોઈના જૂને જૂના ઘરે કે કયા ગામથી આવે એ ખબર કાઢવાની છે. બીજા કોઈ ગામ ચોરી થઈ અને દીકરીના આણાનો સામાન કેમ ચોર્યો એને ખબર કેમ? આ બધું જાણ કરવું રાતે રખોપા આપણે જ કરવાના છે. ગામમાં પોલીસ આવે એ વાત તો બહુ દૂર, આબરૂ જાય સરપંચની. એટલામાં વેવાઈના સમાચાર આવ્યા કે સગપણ પછી લુગડા દેવા આવીએ. અષાઢ તો આવી ગયો, વરસાદ રહે હવેરા ના જોવાઈ, એટલે અમે લુગડા દેવા આવીએ છીએ. એટલે સરપંચે લખાવ્યો સમો કાગળ અને કહ્યું, આવો આવો, પૂછીને એમને નીચા જોનું કરો છો આવું એમ. કડવી કાકીની દીકરી હીરુને ચીટલો ભર્યો. ગગન આવે છે, વાયડી એ ના આવે, આવે તો તારે હું મસ્તી કરતી. સેજુ નામ છે કડવી કાકીની દીકરીનું. હીરુ કહે, સગાઈ તારી કરવી, ઓલો દર્શને ગયો ને એ વિરમ વાયડા કરે અને ઉજરો તા આસપાસના ચોવીસ ગામમાં નથી, એના નેણમાં તો ભલી ભલી છોકરીઓ મોઈ ગઈ છે, તો તું પરણી જા વાયડી. એમ ના બોલાય. એમ કરતા વાહે ધબ્બો માર્યો હીરુએ. બિચારો ગગન સાંભળ્યું તારા રૂપ જોવા લલચાય છે, એનું શું નહીં છો નાનકી, અને ખબર બધી તને, કોને કહ્યું તને? બે હસતી હતી. હીરુને ગમતું સેજુ મસ્તી કરે અને અષાઢની છેલ્લી તિથિએ વેવાઈ આવવાના છે. રાતે વરસાદ બહુ ને અંધારું, અમાસ નજીક આવે એ દી રાતે ચોર ઉતર્યા દેવસી સરપંચના ઘરમાં.
અને ધડબડાટી. અને ત્યારે જ એક યુવાન એની વાહે ચોર ત્રણ ચાર ને જુવાન એકલો ઘોડો લઈને આવતો હતો. ઘોડા ગાડીમાંથી ઘોડો છોડીને આવતો હતો. ત્યાં ચોર દેખાયા કે નક્કી મારા ગામમાં વાત સંભળાય એ જ ચોર. ને જુવાન ઘોડામાં એની પાછળ ચોરના ત્રાસથી ત્રાહી આમ પોકારી ગયેલા ગામના માણસોને હવે કેટલું જોવું, ક્યાંક કઈ જગ્યાએ ચોર આવે અને હજી લગન કંઈ બહેનું નથી કરે અને નારાયણને કંઈ થાય તો. બીકથી રાતના જાગતા જુવાનિયા અને બાયુતા ઘરમાંથી સૂરજ ડૂબ્યા પછી બારીના નીકળતી અને દેવસી સરપંચના ઘરે ચોર ઉતર્યા. પાછળ જુવાન ઘોડો લઈને અને ચોર ઉતર્યા. ધડબડાટી બોલી અને હીરુ જે ઓરડામાં સૂતી હતી એ અંદર હતો અને દેવસી સરપંચ બહાર સૂતા હતા. એક ઢાંકેલા નળિયા હોય એવું એક ઢાળા વાળો રૂમ, એમાં દરવાજો ના હોય, ખુલ્લી હોય અને ચોર કઈ ચોરે એની પહેલાં જુવાન દિવાલ ઠેકીને અંદર પહોંચી ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલે ચોર બીકના માર્યા ભાગવા ગયા ત્યાં અવાજ જોર જોરથી આવ્યો. પગમાં ચામડાના બૂટ પહેર્યા અને જોરથી ભાગવા ગયા ત્યાં દેવસી સરપંચે પરણો કાઢ્યો. પરણો એટલે મોટી જાડી લાકડી ને એક એક ચોરના ટાટિયામાં મારી. સરપંચ આમ તો હજી જુવાન ને શરમાવે એવા જોરદાર મજબૂત, એકાદને બોચી દબાવે તો સાસ રોકાઈ જાય. અને ગામના રખોપું કરતા જુવાન દોડ્યા. વરસાદ ચાલુ ને રાતે લાઇટ નથી. આમે લાઇટ બધે જ તો હતી પણ નહીં. ફાનસ લીધી, મસાલ સળગતી લઈ આવ્યા. ગામ ઉઠ્યું, હો હો થઈ પડ્યો. બે ચોર પકડાયા, એક ભાગી ગયો, એક એમ ભાગી ગયો ને હીરુના ઓરડે માં ગયો ને યાથી જ ત્રણેય ભાગતા હતા. હીરુના ઓરડામાં રૂપિયા દાગીના પડ્યા હોય એવી ખાતરીથી ગયા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બે ચોરને તો સરપંચે માર્યા, એકને પેલા જુવાને બોચી દબાવી ત્યાં હીરુ ઉઠી અને આ ભાગદોડમાં ઓરડામાંથી બહાર આવી ત્યાં ઉમરાની ઠેસ લાગી ગઈ ને પડી જવાયું. પણ બન્યું એવું કે પેલા જુવાને ચોરને બાથ ભીડી અને આ બાજુ હીરું પડી અને ચોરને મૂકી ને હીરુને ઝીલવા ગયો ત્યાં ચોર ભાગી ગયો. થયું બે પકડાયા એટલે નથી કંઈ લૂંટાઈ ગયું કે નથી હવે લૂંટવાનું. બેને પૂછીને ત્રીજો તા પકડાઈ જવાનો. હીરુને પકડતા હીરુ હેબતાઈ ગઈ, આ કોણ? આમ ઓચિતું કોઈ આવે અડધી રાતે એ વરસતા વરસાદમાં ને ચોર ભેરી હાથ પાઈ ને જુવાન ચોર પકડીને એ દ્રશ્ય જોયું ત્યાં પોતે પડી જવાયું અને જુવાનનો હાથ એને ઝીલતા ભાન ભૂલી જવાયું. પાછું કોણ છે એ બહુ દેખાયું નથી, શું જોડે આમ હીરું? ને હવે બનવા જોગ બધું બન્યું. વરસાદ થંભ્યો, ઉજાસ થયો અને ભીના જુવાનના મજબૂત હાથમાં પકડેલી જુવાન દીકરી હીરુને જોઈ હતી. દેવસીભાઈ જલ્દી દોડ્યા, દીકરા તને કંઈ નથી થયું ને હીરુ? અચકાતા અચકાતા હીરુ માંડ બોલી, ના બાપુજી, પણ આ બધું થયું શું?
દીકરા, કેટલાય દીથી ચોર રાતની નીંદર હરામ કરી નાખી હતી, આજ પકડાયા. દેવસીભાઈ બોલ્યા. એટલામાં તો ગામના માણસો ભેગા થઈ ગયા ને દેવસીભાઈને મનમાં નથી કે નથી હીરુને. અને એક અપલખની બાઈ બોલી, આ જુવાન રૂમમાં શું કરતો હતો? તીએ અને હીરુ ભેગા નીકળ્યા ઓરડેથી. મેં મારી સગી આંખે જોયું, આ જુવાન હીરુને બાથમાં લઈને બહાર આવ્યો. અપલખણી બાઈ આખા ગામમાં મોર હોય આગ લગાડવા, અને આજ આગ આય સળગાવી. નામ હતું એનું રમકુ ડોશી. અયોધ્યા નગરીમાં ધોબી બોલ્યો જાણે પ્રતિદિન. દેવસીભાઈ રાડ પાડી ઉઠ્યા, રમકુ ડોશી, તમારી જીભને લગામ દ્યો. એટલે ડોસલી કહે, તો તું કેમ મામાના ઘરે ગયો તો આઠમના દર્શને વેલો કા આવ્યો? હવે જુવાન જે જેનું નામ હતું વિરમ, અને હીરુ તો જોતી રહી ગઈ. વિરમ તું? દાઢી મૂછ બહુ વધી ગયા તો ઓળખાયો નહીં, પણ એને વિરમ આવ્યો કેમ છે એ વાતથી વધારે ડગાઈ ગઈ. એ તો દ્વારકા ગયો છે દર્શને. દેવસીભાઈને તો રાહત થઈ કે વિરમ આવ્યો ને ચોર પકડાયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ગામનું નાક કપાતા કપાતા રહી ગયું, પણ રમકુ ડોશી આવું આળ ઓઢાડશે એ થોડી ખબર. અને હવે તો ગામના લોકો પણ વાતું કરવા માંડ્યા, ચોર પકડાયા, ગામમાં પડતી દારૂ બંધ થઈ. એ વાતની જેને ખુશી છે સરપંચની અને પેલા જુવાન વિરમની વાહ વાહ કરે છે. સરપંચ રમકુ ડોશીને હાથ જોડ્યા કે આવું કવેણ બોલીને મારું ખોરવું લજવોમાં. દેવસી સરપંચના વિરોધીઓ તો આ મોકાની રાહ જોતા હતા. બીજે દી સવારે સરપંચ ભરાની ને વિરમ લાકડી લઈને સરપંચની બાજુમાં બેઠો હતો. સરપંચ એને કહ્યું, હાર પહેરાવ્યો ને સરપંચની વાહવાહ થઈ. પણ રમક ડોશીને બીજા બધા એક બાજુ પંચાયત ચાલે છે ને બીજી બાજુ હીરુના સસરાવાળા આવી પહોંચ્યા ને ના થવાનું થયું. વેવાઈ સરપંચ છે એટલે એવે ટાણે સીધા લીમડાના જૂના ઝાડ પાસે સરપંચનો ઓટલો છે યા ગયા. લુગડાની થેલી કળવી કાકીના હાથમાં દીધી. કળવી કાકીએ સેજુને આપી. સેજુ દોડીને હીરુને આપવા આવી. હીરુ બધું ભૂલીને માઈલીપાથી લુગડા કાઢ્યા ને નીકળ્યું એક સપેતરું. ગગને મોકલેલ મોરપીંછું એક ચબરખી અંદર વીંટેલી છે. ચબરખીમાં લખ્યું છે, નથી જોયું તારું મુખ હીર, નથી તારી ઓળખાણ તોય લાગો છો પોતાની. મારા અંતરના ઓરડામાં તો બેઠા છે, હવે આ મેડીએ કેદી આવશો? વાટ જોતો ગગન એ હીર હીર શબ્દથી હીરું એટલી અલકાઈ અને એનો અંતર અંતર રગ રગ એમ થયું. ગગને ચૂમી લીધું. ગગનના આપેલ મોરપીંછ ચૂમ્યું, કાગળિયો ચૂમ્યો ને ફરતી ફરતી સેજુને વળગી પડી. એ સેજુડી, તને ખબર પડી ગઈ? ઈને તા મારું નામ હીર લખ્યું. સેજુ તો રીતસરના ઠેકડા મારવા માંડી. હે, એટલે હવે હીર કહેવાનું બેન? ના મુઈ એ એને એકને કહેવા દે.
એમાં જ હેત છે, એના સુધી રાખ ઠીક લે. કરતી દોડતી પાછી પંચાયતે ઓટલા ભેરી થઈ અને લાંબુ વાત્યો ચાલીને ગગનના બાપને આવકારી એક કોર ઢોલીઓ ઢાળી બેસાડ્યા, ઉપર કાંગરીવાળા કટાપ ગોદડા પાથર્યા ને છાસ પાયે ને મહેમાન ગતિ ખૂબ કરી. ગગનના બાપને તો પોર થઈ વેવાઈતા ખંતીલા છે, ચોર પકડાઈ ગયા અને વેવાઈએ લાકડીઓ મારીને ઢાળી દીધા. વાહ! વળી ગગનના બાપુજી હરખાઈ ગયા. બે ચોરને સરકારી પોલીસને હવાલે કરી દઈ. એક બોલ્યો ત્યાં બીજો માણસ કહે, પોલીસ સરકારની જ હોય. ત્રીજા ચોરની જાણ કરવા બેયને મારવો એવું નક્કી કર્યું. લખુબા કહે, દેવસી સરપંચ, તમારે ઘરે રાતે ચોર ઉતર્યા ભલે, પણ આ જુવાન વિરમ યા શું કરતો હતો? ત્યાં રમકુએ ભાંગરો વાંટ્યો. વળી દ્વારકેથી વેલો કેમ આવ્યો અને આવ્યો તો સીધો તમારે ઘરે શું કરતો હતો? એ હીરુને બાતમાં કેમ લીધી? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લગભગ બધા સરપંચની સાઈડમાં એક લખું એને રમકુ ડોશીને બીજા બે ચાર નફાફટ હતા. કાવતરું લખુબાનું હતું, પણ વેવાઈ ઊભા થઈ ગયા. હે ના છોરો, રાતે વેવાઈ તમારા ઘરે? ચોર તો સમજ્યા, પણ આ શું કરતો હતો? અને હીરુ એમ કરતા ગગનના બાપુજી નીચું જોઈ ગયા. હાથ જોડ્યો, વેવાઈ, આ લોકોની વાતોમાં ના આવો, હાલો આપણે ઘરે બેસી નિરાતે વાત કરીએ. બિચારા કરગરતા હતા અને વિરમને કહ્યું, દીકરા તું કેને કંઈક તો હવે મારી દીકરી પરનું ખોટું આડ ચડાવ્યું એ મટે. પણ ગગનનો બાપ ટસથી મસ ના થયો. સગ પણ તોડી નાખું એવું કહ્યું. સરેરાશ ત્રણ ભાગ વાંચ્યા હોય તો બહુ સારું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. સફર તો હવે શરૂ થાય છે. મેઘરાજાએ ખમ્યા કર્યા. પંચાયતનો ઓટલો કોરો કર્યો હતો અને વડીલો માટે મોટા ગજિયા ઉપર પાટિયા રાખે એમ બેસવાનું કર્યું હતું. પાણીથી જમીન રચબચતી હતી એટલે એકાદ ખાટલો મહેમાનો માટે મંગાવ્યો. દેવસી સરપંચ વેવાય એટલે સન્માન પણ જાજુ ને ભીની જમીનમાં અડધા બુંગણ પાથરી બેઠા છે. બાવી છેટી છેટી ઊભી છે, પણ રમકુ ડોશી અને લખુબાએ ભાંગરો વાટ્યો છે એ કંઈ ઓછા પાણીથી ધોવાય એમ નથી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વેવાઈ અને ભેગા આવેલા બધા ઊભા થઈ ગયા. બાઈ પણ જાતી જાતી ઊભી થઈ ગઈ અને હાથ જોડી વિરમને કહ્યું કે તો બોલ ભાઈ, આ જન્મારો તારા ઉપકાર નહીં, એને રાતે તમારે ઘરે શું કરવું છે અને વેલો કેમ આવ્યો? લખુબાને જવાબ દેવો. ઠેક મારી નીચે ઉતરી વિરમ મૂછે તાવ દઈને સમો થયો. દારકા મામાને સામે માથાકૂટ થઈ અને હું મગજનો ગરમ એટલે બોલવાનું થયું એટલે આવતો રહ્યો. રસ્તામાં ઘોડાગાડીવાળો મળ્યો, ઘરે જાતો હતો અને એ ઘડીએ મેં ચોરને ભાળ્યા કે દેવસી સરપંચ આજ સુનારની દુકાનેથી સોનું ખટખટાવી લીધું છે.
આજ છેલ્લી ધાડ મારી હાલારને આવજો કહીને સોરઠ ધડધડાટી બોલાવી છે. મેં ઘોડા ગાડીવાળા પાસે ઘોડો માંગ્યો અને ત્યાં આ ચોર આગળ અને હું પાછળ. નક્કી મારા ગામની વાત સંભળાય છે, એ ચોર આજ છે ને હું એની પાછળ. ને બાકી તમે બધાએ શું થયું એ જોયું. આમાં સરપંચની દીકરીનો પગ ઉમરેથી ઠેસ વાગી અને મારાથી હીરોને ઝાલવામાં ચોર મુકાઈ ગયો. આમાં કોઈ ઉપર શંકા ના કરાય નાલાયકો. સડસડાટ બોલતો વિરમ સાચો છે, બોલવાનો ભાગ છે. અને હવે સાબિતી શું જોઈએ બીજી? પણ વેવાઈએ તો જડ જાલી છે કે આ દીકરી મારા ગગનને પરણાવું તો એનું જીવતર દૂર થાય. તમારે તો ઉજળા ઘરે દીકરી દઈને ગંગા નાયા જેવું થાય. અમારે ગામમાં મોં શું દેખાડવું કે રાતે જુવાન છોકરો ઉતરે સરપંચના ફળીએ અને એની દીકરીના રખોપા કરે. ને તો હા, રફા રખોપા કરવા એ મારી ફરજ છે. ગામની દીકરી હોય કે ઇજ્જત હોય કે ગાય હોય, બાકી તમારો મળાજો જાળવી કહું છું, સગપણને આંચ ના આવી જોઈએ. હો હો, જોતા આ કાલ સવારનો જન્મેલો સમો થાય. વેવાઈ હવે તો એકને બે ત્રણ સગપણ તૂટે જ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. દેવસી સરપંચે હાથ જોડ્યા વેવાઈને અને લખુબાને. રમકુ ડોશીઓ કહે,
શું કામ મારી દીકરીનું જીવન બગાડવા બેઠા છો? અને વળી સેજુ હડી કાઢીને હીરુ પાસે દોડી. એ બેન, નાથવાનું થયું, તારા સસરા સગપણ તોડે છે ખબર નહીં. જોતા ગામ ભેરું થયું. હીરુના હાથમાં હતી એ ચબરખી અને લુગડા ઠેલીમાં મૂક્યા ને સેજુના હાથમાં દઈ ઘૂંઘટ ઓઢીને હાલી સરપંચને ઓટલે. વિરામ અને કળવી કાકીનો દીકરો પરાણા એટલે લાકડી હાથમાં લઈને લખુબાને મારવાનું કર્યું ને બધાએ રોક્યા. પેથાભાઈએ એક રાડ પાડી, પાછા વળો એ જુવાને આવો, આમ બધું તમે માથે લ્યોતી અમે જીવે છીએ હજી લગણ. પાછા ભરો, ડંકીના લઈને હાલતા થાઓ, રાસડા નથી લેવાના. આગલા ચાર ભાગ બાદ હજુ સમય પાંચમો ભાગ તમારી સામે લઈને આવું છું. માફી સાથે વાંચતા રહો હીર ગંગા. હીરો આવી છે સરપંચના ઓટલે, જ્યાં પંચાયત ભરાય છે અને એના બાપુજી હાથ જોડે છે, પણ વેવાઈ ટસના મત નથી થતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બરી પંચાયતે દેવસીભાઈએ પાઘડી ઉતારીને રાખી, પણ ત્યાં તો એની સિંહણ જેવી દીકરી હીરો આવી ઊભી છે. બાપુ બહુ નમ્યા, બહુ આજીજી કરી, હવે પાઘડી ઉતારવાની થતી જ નથી કહું છું. અગિયાર સિંહણની ડકણક અને કોયલની મીઠાશ બે જોડે એક જીભેથી નીકળે એમ હીરું બોલી, મારા બાપુ હાથ જોડે છે ને વડીલો, એનો મતલબ એ નથી કે મારી ઉપર નાખ્યું એ આડ સાચું છે. સગપણ કાલ તોડા તોડતા હો તો આજ તોડી નાખો, બાકી મારા બાપુ પાઘડી તો નહીં જ ઉતારે, કારણ કે હું નકશી પવિત્ર છું અને આ વિરમ તો ગામનો છોકરો છે. ચોર પકડવા ડાપ દીધીને અમારા ઘરે ઉતર્યો, એમાં એને વગોવી નાખવો એ માણસાઈ નથી. એટલે હીરુના સસરાને મોકળાશ મળી પોતાની વાત સાચી સાબિત કરવાની. લ્યો, હવે તો સગપણ તૂટ્યું, જાઓ ને જ્ઞાતિ ભાઈઓ વચ્ચે હીરુનું સગપણ તૂટી ગયું. દેવસી સરપંચને બહુ આંચકો લાગ્યો. વર્ષોથી સંગ્રહી રાખેલું ધન કે ઇજ્જત ગયું હોય એવું લાગ્યું. હીરુએ પોતાની વાત વધારે મજબૂત કરી કહ્યું, આજ આટલી વાતમાં તમને શંકા ઉપજે છે વડીલ? કાલ સવારે ઉઠીને વહુ થઈ તમારે ત્યાં આવું ને આવું કંઈ થાય તો તમે તો ઘરમાંથી કાઢી મૂકો ને. હવે તો હીરુના સસરા એક મિનિટ બગાડ્યા વિના હાલતા થયા. નાના મોટાની મર્યાદા નથી ને આ ઘરે હવે મારે કોઈ શક પણ નથી. ઊભા રહ્યો વડીલ, હીરુએ હળવેકથી સાદ કર્યો. આ તમારા લીધેલા લુગડા લેતા જાઓ અને દાગીના અંદર દાગીના રાખ્યા છે. સેજુના હાથમાંથી લઈને આપ્યા. એના સસરાને હવે અપમાન લાગતું હતું એટલે એક હાથથી ફર્યા વિના પોટલું લુગડોનું અને દાગીનાનું આંચકી લીધું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. એને હાલતા થયા ત્યાંથી દેવસી સરપંચ તો સાવ ભાગી પડ્યા. જે હવે શું કરવું? દીકરીનું સગપણ તૂટી. વિરમ જોતો હતો કે દેવસીભાઈ વગર વાંકે સજા ભોગવે છે. દીકરીના સગપણ તૂટ્યાની હીરુને જરાય અફસોસ નથી. મારા બાપુજીની પાઘડી અને ઇજ્જતથી મોટું મારા માટે કંઈ નથી. લખુભાઈ બળતામાં ઘી હોમ્યું. હવે તમારી દીકરીને આ પંથકમાં કોઈ છોકરો રાખે એ ભૂલી જાઓ સરપંચ, પોતાનું નીચતાપણું દેખાવતા બોલ્યો. એક ઘડીની વાર વિના દેવસીભાઈ બોલ્યા, એ ઉપાધિ તમે કરોમાં, ગગનથી સવા શેર વર હશે મારી દીકરીના નસીબમાં. હા તો કરી લેજો ને. લખુબામાં શબ્દો હતા. બે હાથ જોડીને વિનંતી કરું, કોઈને આબરૂ આમ ઉછાળોમાં. આમ સગપણ તૂટે એ કોઈ છોકરી માટે સારું ના કહેવાય. ગામનું પણ વિચારો. વિરમે શાંતિથી વાત કરી. તો તું પરણી જાને હીરુને. બધા ઊભા થઈ ગયા. બેઠા હતા એ નાત જ્ઞાતિ તો એક છે, પણ છોકરા વરાવવા પરણાવવો વ્યવહાર નથી ને ઉંમરમાં નાનો. આ વિરમ વિશે રામકુ ડોશી નથી જાણતા. મંગી રહેતી હોય તો એમ ગામની બાઈ વાત કરે છે કે હીરુ સામે જોયું, વિરમ નીચું જોઈ ગયો. દેવસી સરપંચે વિરમ સામે જોયું, હાથ જોડ્યા, મારા આબરૂનું શું દીકરા, હવે તો તું સગપણ ના કરે તો મારી દીકરી બદનામ થાય. વિરમે દેવસી સરપંચની પાઘડી હાથ ધરેલી હાથમાં લઈને કહ્યું, હું તમારી દીકરીને પરણીશ, મારું વચન છે. આવું વચન આપી વિરમ મૂછને તાવ દઈને બીજા હાથમાં લાકડીને હાલતો થયો. પાછળ છેક સુધી જોયો, બધાએ ગામમાંથી કોઈ કંઈ બોલ્યું નહીં, કોઈ બોલે પણ નહીં. વિરમની ધાક એવી. હીરુ તો હવે બાપની આબરૂ રાખવા સિવાય બીજો કોઈ માર્ગ નથી એમ ચૂપ છે. ગગનનો વિચાર એને જીવવા નથી દેતો. તો આમ હીરુનું સગપણ પંચની હાજરીમાં પંચાયત સામે વિરમ હારે નક્કી થાય છે અને દેવસી સરપંચને માથેથી મોટો ભાર હળવો થયો છે. વાંધો તો હવે પડશે. વિરમ ઘરે ગયો અને કહેશે કે હું હીરુને પરણવાનું વચન દઈ બેઠો છું સરપંચને.
અને ઘરે ગયો ત્યારે એના કાકા કાકી અને એના બે છોકરાને ખબર તો હતી કે વિરમ આવી ગયો, પણ આ હીરો જોડે આમ અણધાર્યું સગપણ નક્કી થશે એ ખબર નથી. હોય પણ ક્યાંથી, આ સગપણ કેમ થયું એ ઘડીની તો કોઈને ખબર નથી. ઘર ગયો, ઘરે મા બાપ નથી, કાકા કાકી જોડે રહે છે. પોતાની મિલકત કહો કે જિંદગી બધું કાકા કાકી છે. ઘરે આવ્યા અને કાકાની વાડી નાખે અને દાંતરડા જેવી જીભ ઉપડી. રાતનો આવ્યો ને અટાણે તો જો સૂરજ ઉગીને સર થયો તો એ ઘરે નથી આવતો. યા સરપંચ શું પોખવાના છે તને? ચોર સામે ચડ્યો તો તે કાંઈ કાંઈ થયું હોત તો? કાંઈ કંઈ થયું નથી. જો આજે મારો સારો ઊભો છે તમારા સમો, મારા કાકા ક્યાં દેખાના નહીં આજ. બાકી કાકો ભત્રીજો કોઈને બોલવા દેત? વિરમ સામે કાકી હવે બહુ ક્રોધે થયા. નથી બાજવું કોઈ સામે. હવે ઘરની બારે ગયો તો મારાથી ભૂંડી કોઈ નથી, સમજો કે નહીં? ભૂંડી તો ઠીક, પણ બરાડા કેમ પાડે વિરમ માથે? માધવજીભાઈએ ડેલીએથી અવાજ કર્યો, લે જા, આવ્યા તારા કાકા, જઈને જવાબ દે. સામુ કાકીના અવાજમાં હાથ જેવો વરાવતો હતો. બે કાકા ભત્રીજો મળ્યા. વિરમ પગે લાગ્યો. માધવજીભાઈ બોલ્યા, વિરમ તે પીઠ થપથપાવી કહ્યું, દીકરા આમ વહેલો આવતો રહ્યો અને રાત આખી સરપંચ દેવસીભાઈ નાવે પારી છે. આ કાકા બધા પ્રશ્નનો જવાબ અને કાકીના પ્રશ્નનો જવાબ આપવા વિરમ ખાટલે બેઠો. કાકાની દીકરી રતન પાણી લાવી, ભાઈ વિરમ સારું આવતો રહ્યો. મને તો ગામમાં સંભળાતી વાતોથી બીક બહુ લાગે, ક્યાંક ચોર આપણા ઘરમાં ના આવે. પાણી લો. લોટો આખો ગટગટાવી વિરમ બોલ્યો, યમનો દ્વાર દેખાડી દઉં જો આ ઘર સામે મીઠ માંડે તો. કાકા તો હસ્યા, પણ કાકી વળી ક્રોધમાં, બસ મારવું ને મારવું, આના સિવાય કઈ વાત છે તારા મોઢે? દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કાકી જોને મારી બેનને બીક લાગે તો નમાલો થઈને સાંભળી લઉં કે બેનને કહું તારો ભાઈ વિરમની ધાકથી હવે જામ કલ્યાણપુર ઉપરથી ચોર ગયા સમ. કાકીની આંખમાં આંસુ આવ્યા. દીકરા, તારા મા બાપનો જીવ હતો તું, મારી જવાબદારી છે તને જીવ જેમ સાચું મારો જીવ અદર હોય તો તું આવા કામ કરે ને. ત્યારે માધવજીભાઈની પણ આંખ ભીની થઈ. દીકરા, તારી ચિંતા મને જગતમાં બધાથી પહેલાં થાય. આવું હતું માધવજી શેઠનું ઘર. વિરમે દ્વારકાથી વેલો કેમ આવ્યો એ માંડીને વાત કરી. મામો હવે આડો હાલે છે, બીજી બાઈ કરીને બેઠો, મારાથી ના રહેવાયું. બિચારી મામી જાય છે ક્યાં, બીજી બાઈ ઘરે આવે તો ને બોલાઈ ગયું મારાથી. આમ બોલચાલ થઈ મામા ભાણે વચ્ચે. માધવજીભાઈ શાંત રાખતા બોલ્યા, તારો રણમાલ મામો અડધો ગેલોતા છે, એના આગળ આશા શું રાખીએ? પણ બીજી બાઈને ભાન છે કે નહીં? વિરમ આવ્યો છે એને માધવજી ચાવડા એના કાકા થાય, સામુ કાકીને રતન અને રણજીત એના કાકાના દીકરા દીકરી છે. અને વિરમ હાથમાં ધોઈને બપોરા કરવા બેઠો. બધા બેઠા, સામુ કાકી રોટલા ઘડી દે છે બાજરાના. અને વિરમ વિચારે કે કઈ કહી દઉં કે હું હીરુનું સગપણ તોડવામાં પણ હકદાર છું અને જોડવામાં પણ. જોડ્યું પોતા હારે એ કેવું કેમ એની બીક છે. કાકા માની જશે. કાકીનો ક્રોધ, ઉંમરમાં થોડીક મોટી છે હીરુ મારાથી. હીરુ સગપણ તૂટ્યું એ ખબર નથી, એનું સગપણ કર્યું એ ખબર છે ગગન જોડે. આમ વિચારો કરતો હતો ત્યાં રણજીત આવ્યો. એ બાપુ, સાંભળ્યું છે કંઈ? હું નિશાળેથી આવતો હતો ત્યારે મારા ભાઈબંધ કહે તારા ભાઈએ ચોર પકડ્યા, એ બદલામાં સરપંચે એની છોકરી આપી, મતલબ ભાભી મારા. વિરમભાઈ, સાચું ને? બધાને સાંભળવું વસમું લાગ્યું, પણ હસીમાં કાઢી નાખ્યું, કારણ કે રણજીતની વાત આવી ગેલી ગેલી જ હોય, જાય નિશાળે પણ તળાવની પાળે વધારે જોવા મળે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઘરના બધાને એમ કે આને ભણાવીને પણ વિરમનો ભાઈ એટલે લખણ તો સાવ વિરમ જેવા. બાપુ માજી છોકરાને આમ કહ્યું કે તારો ભાઈ કોઈની સાથે લગ્ન કરશે. હવે ચોર નથી પકડ્યા, કોઈ છોકરી આગળ ગયો તો નહીં, કોઈ છોકરાએ ન્યાને માર્યો, બીજા બી એના ભેરા હતા એટલે માર્યા. મેં બે ત્રણ લાત બેને મારી. ઓલો ભીમો બેવડો વળી ગયો, એની મા આગળ રડતો રડતો ગયો એવો માર્યો, ખૂબ ભૂલવી દીધી. પણ વિરમભાઈ, આ સાચું નથી ને? રોટલાનું બટકું મોઢામાં રાખતા માધવજીભાઈ ઊભા થયા. રખડું તો હતો, હવે બોલવાની બાંધ નથી ને મારપીટ કરી આવ્યો જો. રણજીતને બે ફડાકા મળ્યા. વિરમ ઊભો થઈ આડો પડ્યો. કાકા, રણજીતના ભાઈ બંધ સાચું કહે છે એમ બોલી ગયો. જલ્દીમાં કાકી ઊભા થયા. શું ફાટે મોંમાંથી કંઈ ખબર? મારી મારી સીધા દોર કરવા જોશે બેયને. માથાકૂટને ડખો હાલે ત્યાં દરવાજે દેવસી સરપંચ આવ્યા ને થયું નક્કી ડખો મોટો છે. વિરમ કંઈક કારનામું કરી આવ્યો છે. રણજીત કહે છે એ ક્યાંય સાચું છે. વિરમ આમ તો ખરાબ છોકરો નથી, થોડો મસ્તીખોર છે પણ બહાદુર છે. પણ આ છોકરીની શી વાત હશે? દેવસી સરપંચ ઘરે આવ્યા એટલે નક્કી મોટું થયું છે કંઈક. આટલા બધા એક સામટા વિચારોથી માધવજીભાઈ ઊભા રહી ગયા ને સરપંચ આવ્યા, હાથ જોડીને પાઘડી સામે ધરી દીધી. સામુ કાકી વિરમ આડા ઊભા રહી ગયા. મારા વિરમને કંઈ ન કહેજો, એ કંઈ ખબર નથી, કોઈ છોકરી સામે ઉપાડીને જોઈએ એમ નથી, એટલે એને કહેતા પહેલાં સો વાર વિચારજો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એના મા બાપ નથી એમ ના સમજ, જો હું એની મા છું સમજી. માધવજીભાઈ બોલ્યા, પાઘડી ધરીને ઊભા છો ને ચિંતા વધારે છે તમારું, આ આવવું દેવસીભાઈ? અને સામે હાથ જોડી બોલ્યા, માધવજીભાઈ, કેવડાવી દીધું હોત અમે આવી જાત, પણ સંસ્કારી માણસ ભેગા થાય એટલે આવી પરિસ્થિતિ સર્જાય. બે એકબીજાને હાથ જોડે છે ને દેવસી સરપંચને આંગણા પડેલ ખાટલા પર કટાપ ગોદડા હાથે કરેલા પાથરીને આવકાર આપ્યો છે. બપોરે આવ્યા તો રોટલો ખાયા વિના કેમ જવા દઈ એમ કહ્યું છે. સામે બેન હજી લડી લેવાના મૂડમાં છે. વિરમને આડે ઊભા છે. રતનને જાત આ બધી પળો જલતી દૂર રહેવી જોઈએ એવું માનવું છે માધવજીભાઈનું. બે સજ્જન માણસોનું મિલન એટલે દેવસી ચોપડા અને માધવજી ચાવડા.
કોઈ વચ્ચે બોલે નહીં ને એકમેકનું વેણ રાખવા તત્પર. હું હાજર ના રહ્યો, આજે કામ આવી ગયું સરપંચજી, એટલે તો માફ કરજો. પણ આજે જે કાંઈ બનાવ બન્યો એમાં મારા ભત્રીજા વિરમની કોઈ ભૂલ હોય તો બે હાથ જોડી માફી માંગુ છું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. માધવજીભાઈ જરાય ઓછા ઉતરે એમ નથી. દેવસી સરપંચથી પણ નમ્રતા અને સજ્જનતા દેખાઈ આવે એમ બોલ્યા. દેવસીભાઈ તો પાઘડી હાથમાં બાજુએ રાખીને કહ્યું, મારી દીકરી હીરો જોડે સગપણનું કોલ દીધું છે વિરમે, એટલે આવ્યો છું તમારી પાસે કે છોકરો છે એમ જાણીને ક્યાંક તમે ના નહીં પાડો, નહીં તો હવે ઝેર પીવાનો વારો આવશે, હવે નહીં સહન થાય. બદનામી સામું બેન વિરમ સામે જોઈ રહ્યા અને રણજીત કે એ સાચું. માધવજીભાઈ નીચું જોઈ બેઠા. દેવસીભાઈ દુવિધામાં છે. માંડીને વાત કરું તમને, માધવજીભાઈને કહેતા દેવસીભાઈનો ભાઈ પેથાભાઈ બોલ્યા. એ પણ હાથ જોડીને ઊભા છે. ભાઈની દીકરીએ મારી એમ જનતા પંચાયતના ઓટલે જે બન્યું એ બધી વાત કરી અને હવે વિરમે આખા ગામ વચ્ચે કહ્યું છે તો તમે અમારી આબરૂ સાચવી લો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તમારો વિરમ તો દેવ થઈ આવ્યો છે. ગામમાં ચોર હવે મીઠ માંડીને નહીં જોવે એવા માર્યા છે અને એની ઉંમર કરતાં વધારે બુદ્ધિશાળી શક્તિશાળી છોકરો અમને તમે નિરાશ કરી નહીં જવા દો એવી આશા રાખી તમારા આંગણે આવ્યા છીએ. હવે અમારી દીકરી અને અમારી ઇજ્જત તમારા હાથમાં છે. બે ભાઈઓ હાથ જોડીને ઊભા થયા. પેથાભાઈ અને દેવસી સરપંચ. માધવજીભાઈ આખી વાત સાંભળી એટલું બોલ્યા, જે થયું એ ઠીક નથી, પણ દીકરી હીરુએ જે કર્યું એ બરાબર કર્યું. આજ વેવાઈ આમ બધા વચ્ચે ફજેતી કરે એ પછી શું ના કરે, અને બાપની ઇજ્જત રાખવા દીકરીએ બહુ સરસ કર્યું અને દીકરીને પરણાવી પણ દીધી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરીને દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.